GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હું બારિયા રશ્મિતા. હું એક સવાલ કરું છું સરકારને કે તમે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું છે. હવે રામ મંદિરમાં રામ ભગવાન જની મૂર્તિ જ નહીં હોય તો એ રામ મંદિર યોગ્ય રહેશે? ના. એનો કોઈ મતલબ રહેશે? ના. તો હું એ જ સવાલ પૂછું છું તમને બીજો પણ કે શું કાયમી શિક્ષક નહીં હોય તો શાળાઓ સંપૂર્ણ છે કે અપૂર્ણ છે? આનો જવાબ આપશે સરકાર. હું કહું છું કે હા, અપૂર્ણ છે. કારણ કે ભારતનું ભાવિ વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે. જો આ ભાવિ નહીં ઘડાય તો બાળકો તથા શિક્ષકો તથા ભારતનું ભાવિ ખાડે જશે. અને સરકારની આ ખોખલી નીતિનો હું સતત વિરોધ કરું છું, જે ખોખલી નીતિનો એક ભાગ છે જ્ઞાન સહાયક. આ જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ કરું છું, કારણ કે 11 માસના કરાર ઉપર અમને લેવામાં આવે છે અને એ 11 માસ પૂરા થતા અમારું ભાવિ શું એનું કાંઈ નક્કી નથી તથા બાળકોનું ભાવિ શું એનું પણ નક્કી નથી. અને જો અમારી જગ્યાએ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તો અમારે ઘરે બેસવાનું રહેશે. પછી અમારા શિક્ષણનું શું? અમે લીધેલા શિક્ષણનું શું શું થશે? અમે જે ડિગ્રીઓ લીધી છે, અમારા જે પ્રમાણપત્રો છે એને સાચવીને રાખ્યા છે અત્યાર સુધી, એનું શું શું કરવાનું? એનો સરકાર જવાબ અમને આપે. અને બીજો મુદ્દો ઈ કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ તમે જ બહાર પાડી છે. એમાં તમે કીધું છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તથા તમે બજેટ પણ એના માટે સારું એવું બનાવો છો, તો તમે બજેટ ક્યાં વાપરો છો? શેમાં વાપરશો? શું વાપરો છો તમે બજેટ? ના, કેમ કે તમે કાયમી શિક્ષકોની ભરતી જ નથી કરતા. જો તમે કાયમી શિક્ષકોની ભરતી કરશો તો ભારતનું તથા બાળકોનું ભાવિ સુધરશે. એટલે મારી એક જ નમ્ર વિનંતી છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો તથા ક્રમિક ભરતી કરો, જે ધ્યાનમાં લેવા સરકારને નમ્ર વિનંતી છે.
જી.
હું બારિયા રશ્મિતા કુમનભાઈ, એક બેકાર શિક્ષક એમ પણ કહી શકો તમે, કારણ કે સરકારે અમારી કાયમી શિક્ષકોની ભરતી નથી કરી. અને હું સરકારને એક પ્રશ્ન કરું છું કે શું ભારતનું ભાવિ વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે? આનો જવાબ મને સરકાર આપે. શું કામ સરકાર આપશે જવાબ મને? નહીં આપી શકે. કારણ કે એણે કાયમી શિક્ષકોની ભરતી જ નથી કરી. છેલ્લા કેટલાક વર્ષોથી જોઉં તો એક ટુકડો આપે છે, 2600નો, 2700નો એમ આપે છે. શું આ ટુકડાથી ભારતનું ભાવિ ઘડાશે? નહીં ઘડાય. કારણ કે ગુજરાતમાં અત્યારે 55,000 શિક્ષકોની ઘટ છે. આ ઘટને સરકાર પૂરી કરશે? કરશો સરકાર? આનો મને જવાબ સરકાર આપે. જો તમે આ ભરતી પૂરી ન કરી શકતા હોય તો અમને કહી જ દો, એટલે અમે આવી આવી ડિગ્રીઓ ન મેળવીએ. ચાર ચાર પરીક્ષાઓ પાસ કરી અને હું અત્યારે બેકાર ફરું છું. અને એણે એક યોજના આપી છે અમને એક ટુકડો ફેંક્યો છે કે લો તમે ટુકડો આ. શું તમે અમને, જ્યારે તમે અમારી પાસે મત માંગવા આવો છો ત્યારે તમે શું અમને એમ કહો છો કે જ્ઞાન સહાયક તરીકે તમે ખુશ છો? પૂછજો અમને ક્યારેક પ્રશ્ન, જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે અમારી પાસે મત માંગવા આવો ત્યારે અમને પૂછજો કે જ્ઞાન સહાયક શું છે. અમારા માટે એક દયનીય સ્થિતિ છે. કારણ શું? કારણ કે અમને જ્ઞાન સહાયકની નોકરી તમે આપી છે, એક કરાર ઉપર આપી છે. જો અમારી જગ્યાએ કોઈ કાયમી શિક્ષકની હાજરી થાય તો અમારે ઘરે બેસી જવાનું. એટલે અમારે શું એક જ મહિના ખાવાનું, બીજા મહિના ભૂખું રહેવાનું? ના, આ ભરતીનો હું સખત વિરોધ કરું છું. અને જો સરકાર માટે ભારતનું ભાવિ આગળ વધારવું હોય તો કાયમી શિક્ષકોની ભરતી કરો. અને સરકાર ઉપર હું એક જ સવાલ આપું છું. કયો સવાલ? કે શું તમે કાયમી શિક્ષકોની ભરતી કરશો કે નહીં કરો? જો ન કરવાના હોય તો પહેલેથી અમને જાણ કરો, એટલે અમે દ્વિસ્તરીય પરીક્ષાની તૈયારી ન કરીએ અને તૈયારી કરી અને પછી બેકાર ન ફરીએ, અમે બીજા કામે વળગી જાય. કેમ કે જો તમારી પાસે અમારા માટે સમય ન હોય, બાળકો માટે સમય ન હોય, ભારતના ભાવિ માટે સમય ન હોય, તો તમારે સત્તા પક્ષ ઉપર આવવા માટે પણ તમારી પાસે સમય ન હોવો જોઈએ. અમે અત્યારે શિક્ષણ લીધું છે તો અમને શું અહેસાસ થાય છે? એવો અહેસાસ થાય છે કે આના કરતા તો શિક્ષણ લેવું જ ન જોઈએ. વર્ગખંડોમાં અમે એટલું શિક્ષણ લીધું છે, અમે બાળકોને ભણાવવા માટે અત્યારે તૈયાર થયા છે. અમારી એવી ઈચ્છા છે કે અમે બાળકોને ભણાવીએ, બાળકોને આગળ વધારીએ, પણ કઈ રીતે? કેમ કે અમારી પાસે પ્લેટફોર્મ જ નથી. તમે પ્લેટફોર્મ આપો છો, કેવો પ્લેટફોર્મ? એક મહિના આપવાનો, 5 મહિના ખેંચી લેવાનો, ફરી એક મહિના આપવાનો, આવો પ્લેટફોર્મ? આનાથી શું બાળકોનું ભાવિ ઘડાશે? દેશનું ભાવિ ઘડાશે? નહીં. માટે અમારી એક જ ભરતી છે કે એક જ માંગ છે કે ક્રમિક ભરતી કરો અને કાયમી ભરતી કરવામાં આવે. જો આવું નહીં કરવામાં આવે તો અમે એનો વિરોધ કરશું અને અમે આવા પ્રદર્શનો કરતા જ રહેશું. અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આંદોલનો ચાલુ જ રાખશું.
મારું નામ છે રાધુ પરાલિયા. આપણે બધા જાણીએ છીએ કે ભારતનું ભાવિ છે એના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે, કોઠારી પંચનું વાક્ય છે. તો ભારતનું જે ભાવિ ઘડનાર શિક્ષક છે, તો એ શિક્ષક માટે શિક્ષકની ભરતી કરવા માટેની જે સરકારની નીતિ છે ને એ સાવ ખોખલી છે. એનું કારણ શું છે? તો સરકારે અત્યારે શિક્ષકોની ભરતી માટે જે યોજના ઘડી કાઢી છે ને એ સાવ બેકાર છે, એટલે કે જ્ઞાન સહાયકોની ભરતી કરી છે. જો હું મારું જો એક્ઝામ્પલ આપું તો હું ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકમાં અત્યારે હમણાં જાન્યુઆરીમાં લાગેલી છું, એટલે કે અને એ કોન્ટ્રાક્ટ પર અમારો પૂરો થાય છે એ એપ્રિલના એન્ડમાં પૂરો થાય છે, એટલે કે 3.5 મહિના માટે જ અમારી ભરતી કરવામાં આવી છે. તો 3.5 મહિના પછી અમારું શું? અમારું તો ઠીક, વિદ્યાર્થીઓનું શું? વિદ્યાર્થીઓને તો શું થશે? વિદ્યાર્થીઓને એક શિક્ષકનું માન ફાવ્યું હશે ત્યાં બીજા શિક્ષકો આવશે, અને એ પણ સરકાર ભરતી કરશે કે નહીં કરશે? અને અમારું જ્ઞાન સહાયકોનું કેવું છે કે અમારું જો એમને એજ્યુકેશન બધું જે અમારું કોન્ટ્રાક્ટ રિન્યુ થશે કે નહીં એ આખું શાળા ઉપર ડિપેન્ડન્ટ છે. જો શાળા અમને રિન્યુ કરતી નથી તો અમારે તો પાછું હતું ને ત્યાં ને ત્યાં ને. તો સરકારની અમારી સૌથી મોટી માંગ તો એ છે કે સરકાર કાયમી ભરતી કરે. કાયમી ભરતી કરશે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય કંઈક સિક્યોર થશે, અને બાકી બધા જે શિક્ષકો છે જેમને શિક્ષકોનું એજ્યુકેશન શિક્ષક બનવા માટેની આખી ક્વોલિફિકેશન મેળવી છે એમને પણ કંઈક ફાયદો થશે. જો આને જે એજ લિમિટ છે એ 40 રાખી છે, જે શિક્ષકો શિક્ષક બનવા માટે શિક્ષકોને જે એજ્યુકેશન લેવું પડે છે, એજ્યુકેશન લેતા લેતા ક્વોલિફિકેશન મેળવતા મેળવતા 25થી 30 વર્ષ એમાં જતા રહે છે. પછી 5 વર્ષ એક્ઝામની રાહ જોતા જોતા જતા રહે છે ને બીજા 5 વર્ષ ભરતીની રાહ જોતા જોતા જતા રહે છે. એમાં તો 40 વર્ષ તો પૂરા થઈ ગયા છે. તો શિક્ષકોની ભરતી 40 વર્ષની વય મર્યાદા રાખી છે. તો શિક્ષક જે પોલિસી છે સરકારની એ કેવી છે? તો કરવી જ છે તો કાયમી ભરતી કરો ને, આ જ્ઞાન સહાયકો શા માટે? તમારે ભરતી જ કરવી છે તો કાયમી અને ક્રમિક કરો. તો પહેલા પ્રાઇમરીની કરશે, પછી માધ્યમિકની કરશે ને પછી ઉચ્ચતર માધ્યમિકની કરશે. પ્રાઇમરીની કરશે પછી ઉચ્ચતર માધ્યમિકની કરશે, એટલે પ્રાઇમરી વાળા શિક્ષક બધા ઉચ્ચતર માધ્યમિકમાં ચાલી જશે, એટલે પ્રાઇમરીમાં તો પાછી જગ્યા ખાલી થઈ જવાની. એટલે સરકારના ચોપડે તો એક વખત નોંધાઈ ગયું કે એમને ભરતી કરી દીધી છે, એટલે સરકાર તો બતાવી દેશે કે અમે ભરતી કરી દીધી છે, પણ હકીકતમાં તો એ જગ્યા ખાલી જ રહેવાની છે. વિદ્યાર્થીનું ભવિષ્ય પાછું જોખમમાં છે. તો અમારી સરકારને ખાસ નમ્ર વિનંતી છે કે આ બધાની વિદ્યાર્થીનું ભાવિ પણ જોવે અને આ શિક્ષકોનું ભાવિ પણ જોવે કે જે શિક્ષકો બનવા માટે આટલું એજ્યુકેશન મેળવીને અહીંયા સુધી પહોંચ્યા છે, દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરીને અહીંયા પહોંચ્યા છે, તો એમના સામે જોવે અને ભારતના ભાવિ માટે કંઈક વિચારે. અસ્તુ.
હિતેશ છે. અમે આજ રોજ Junagadh જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને કાયમી મોટી શિક્ષકોની ભરતી માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, રજૂઆત કરવા આવ્યા છીએ. આપણે બધા જાણીએ છીએ કે શિક્ષક એ ભારતનું ભાવિ ઘડનાર છે, બરોબર? છતાં પણ ગુજરાત સરકાર શા માટે કાયમી શિક્ષકોની મોટી ભરતી નથી કરતી અને શિક્ષણને ખાડા તરફ ધકેલી રહી છે? આવી ખરાબ નીતિઓ, ખોખલી નીતિઓ શા માટે અપનાવવામાં આવી રહી છે? કોન્ટ્રાક્ટ સિસ્ટમ, જ્ઞાન સહાયક અમને સ્વીકાર નથી. અમારે કાયમી મોટી શિક્ષકોની ભરતી જોઈએ છીએ. સતત 5 વર્ષથી અમે આ માટે સંઘર્ષ કરી રહ્યા છે. 5 વર્ષ બાદ ટેટ ટાટ એક્ઝામ લેવામાં આવી છે, તો હવે અમને કાયમી નોકરી મળવી જોઈએ એવી અમારી આશા છે અને વિનંતી પણ છે. તો સરકાર આ બાબતે ધ્યાન આપે અને કાયમી મોટી શિક્ષકોની ધોરણ 1થી 12માં ભરતી કરવામાં આવે. આપણે જાણીએ છીએ કે 55,000 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, છતાં પણ કાયમી મોટી ભરતી કેમ નથી કરવામાં આવી? બિહાર જેવા અલ્પવિકસિત રાજ્યમાં પણ 2,13,000 જેટલા કાયમી શિક્ષકોની નિમણૂક કરી શકાતી હોય તો આપણું ગુજરાત તો મોડેલ રાજ્ય છે, વિકસિત રાજ્ય છે, છતાં પણ આવી નીતિઓ કેમ અપનાવવામાં આવી રહી છે કે શિક્ષકો છે એની કાયમી ભરતી ન કરી અને શિક્ષણને ખોખલું બનાવવામાં આવી રહ્યું હોય? તો મારી સરકારશ્રીને એટલી જ રજૂઆત છે કે કાયમી શિક્ષકોની મોટી ભરતી કરવામાં આવે અને શિક્ષણને વિશ્વ સ્તરે પહોંચાડવામાં આવે અને ગુજરાતના શિક્ષણનો ડંકો વાગવો જોઈએ.